સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ સી, અને વિભાગ સી સિવાયના કોઈ પણ વિભાગ અથવા કોઈ પણ પ્રશ્નપત્રનું સોલ્યુશન જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર ધોરણ 10 Gala Assignment 2026 નામનું પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેની અંદર આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્ન નંબર 41 કે જે ચેપ્ટર નંબર 7 અને તેનું ઉદાહરણ નંબર 3 આની અંદર આપેલું છે. અને તેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચે આપેલ આકૃતિ એક વર્ગખંડમાં પાટલીઓની ગોઠવણી દર્શાવે છે અને ત્યારબાદ તમને એક આકૃતિ આપેલી છે અને એની નીચે તમને એમ કીધું છે કે અસીમા, ભારતી અને કેમેલિયા અનુક્રમે એ 3 1, બી 6 4 અને સી 8 6 સ્થાન પર બેઠા છે. તમે કલ્પી શકો છો કે તે એક જ રેખાખંડ પર બેઠેલા છે? તમારા જવાબ માટેનું કારણ દર્શાવો. અને આપણે એની અંદર એવું કીધું કે શું આ એક જ રેખા ઉપર બેઠેલા છે? પેલા તો તમને ઓલરેડી એના જે યામ છે એ આપી દીધા છે. તો જે યામ મને આની અંદર આપેલા છે ને, યામને હું સૌપ્રથમ અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારના યામ મને આપેલા છે અને એને મને એવું કીધું છે કે શું આ ત્રણે ત્રણ એક જ રેખા ઉપર છે? હંમેશા જ્યારે કોઈ પણ વસ્તુ એક રેખા એટલે કે સમરેખ છે કે નહીં, આ બિંદુઓ છે ને સમરેખ છે કે નહીં એવું આપણે જોવાનું છે. અને સમરેખ છે કે નહીં જોવું હોય તો શું કરવાનું? તો કોઈ પણ બે નો સરવાળો ત્રીજા બરાબર થતો હોવો જોઈએ, બરોબર? હવે જો આ સમરેખ બિંદુઓ હશે તો આપણે અહીંયા કેવું જોવા મળવું જોઈએ? AB plus BC બરાબર શું થવું જોઈએ? AC થવું જોઈએ. આવું જો આપણે જોવા મળે તો એ સમરેખ બિંદુઓ છે અને જો એવું જોવા ન મળે તો સમરેખ બિંદુઓ થશે નહીં. તો એ ચેક કરવા માટે સૌપ્રથમ તો મારે એના અંતર શોધવા પડશે. એટલે આ બધાના હું નામ આપી દઉં છું. આને કહી દઉં છું x2 y2 અને આને કહી દઉં છું x3 y3. સૌપ્રથમ એ અને બી વચ્ચેનું જો મારે અંતર શોધવું હોય તો હું એ લખીશ AB નો વર્ગ બરાબર અંતર સૂત્ર શું છે? તો કે x1 minus x2 આખા કૌંસનો વર્ગ, અહીં થશે y1 minus y2 આખા કૌંસનો વર્ગ. સાદુરૂપ આપીએ તો x1 બરાબર કિંમત છે 3, x2 બરાબર છે 6 આખા કૌંસનો વર્ગ, y1 બરાબર કિંમત છે 3 અને y2 બરાબર કેટલા છે? 4 અને આખા કૌંસનો વર્ગ. હવે જો આનું આપણે આગળ સાદુરૂપ આપીએ તો 3 માંથી 6 જાય તો કેટલા વધે? -3 અને એનો થશે વર્ગ પ્લસ 1 માંથી 4 જાય તો એ કેટલા વધે? -3 અને એનો વર્ગ. હવે જો આનું આપણે સાદુરૂપ આપીએ તો શું થશે? તો કે -3 નો વર્ગ કરીએ તો કેટલા થશે? 9. અને અહીંયા -3 નો વર્ગ કરીએ તો કેટલા થશે? 9. હજુ સાદુરૂપ આપીએ તો AB નો વર્ગ બરાબર કેટલા મને જોવા મળે છે? 18. તો ખાલી AB બરાબર કહું તો મને શું જોવા મળશે? વર્ગમૂળની અંદર 18. આને લખવું હોય તો હું આવું લખી શકું, AB બરાબર 18 હતા એને 9 ગુણ્યા 2, અને આનું સાદુરૂપ આપું તો જો 9 નું વર્ગમૂળ કાઢી તો 3 નીકળે અને 2 બચાડ્યા એમને એમ રહે છે. એટલે AB બરાબર મને કેટલા જોવા મળે છે? 3 વર્ગમૂળની અંદર 2. આ મને કેની કિંમત જોવા મળી? AB ની મળી. હવે મારે B અને C વચ્ચેનું અંતર શોધવાનું છે. તો જો B અને C વચ્ચેનું અંતર શોધવું હોય તો લખી BC નો વર્ગ. B માટે x2 નામ આપેલું છે અને C માટે x3 આપેલું છે, એટલે આ જ સૂત્ર મૂકવાનું છે, પણ x2 minus શું આવશે? x3. એટલે હું લખું x2 minus x3 આખા કૌંસનો વર્ગ, અને અહીંયા થશે y2 minus y3 આખા કૌંસનો વર્ગ. હવે સાદુરૂપ આપીએ તો x2 બરાબર કિંમત કેટલી છે? તો કે 6 માઇનસ x3 બરાબર છે 8 આખા કૌંસનો વર્ગ, પ્લસ y2 બરાબર આપેલા છે 4 અને y3 બરાબર કેટલા છે? 6 આખા કૌંસનો વર્ગ. હવે સાદુરૂપ આપીએ તો 6 માંથી 8 જાય એટલે કેટલા વધશે? -2 અને આખા કૌંસનો વર્ગ. હવે અહીંયા 4 માંથી 6 જાય તો એ કેટલા વધે? -2 અને આખા કૌંસનો વર્ગ. તો સાદુરૂપ આપીએ તો -2 નો વર્ગ એ શું થશે? +4, ને અહીંયા -2 નો વર્ગ શું થશે? +4. એટલે BC નો વર્ગ બરાબર શું થાય? 4 પ્લસ 4 એટલે કેટલા મળે છે? 8. એટલે ખાલી BC બરાબર કહું તો શું થશે? વર્ગમૂળની અંદર 8. હવે જો આનું આપણે સાદુરૂપ આપીએ તો શું લખી શકાય? તો કે એવું લખી શકીએ અને 4 દુ 8. હવે જો 4 નું વર્ગમૂળ કાઢીએ તો કેટલા નીકળે છે? 2, અને આ વર્ગમૂળમાં 2 હતા એ તો બચાડ્યા એમને એમ રહ્યા. એટલે BC બરાબર મને શું જોવા મળે છે? 2 વર્ગમૂળની અંદર 2. ત્યારબાદ હવે આપણે છેલ્લું પદ શોધવાનું છે. છેલ્લું પદ એટલે આપણે શું શોધવાનું થશે? AC. કેમ કે સમરેખ માટેની શરત જ એ છે. અને જો આની કોઈ પણ શરત તમને યાદ ન હોય તો ચેપ્ટર નંબર 7 નું જે ઇન્ટ્રોડક્શન વિડિયો છે એ પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો, એટલે તમને આ દરેક વસ્તુ સરખી રીતે સમજાઈ જશે. તો હવે આપણે શોધવાનું છે AC. એટલે હું લખું AC નો વર્ગ બરાબર A માટે નામ x1 છે અને C માટે x3 છે. એટલે સૂત્ર હું એ પ્રકારે મૂકીશ કે x1 minus x3 આખા કૌંસનો વર્ગ પ્લસ અહીં શું થશે? y1 minus y3 આખા કૌંસનો વર્ગ. સાદુરૂપ આપું તો x1 બરાબર કિંમત છે 3 અને x3 બરાબર છે 8 આખા કૌંસનો વર્ગ. y1 બરાબર કિંમત છે 1 અને y3 બરાબર કેટલા છે? 6 આખા કૌંસનો વર્ગ. હવે 8 માંથી 3 જાય તો કેટલા વધશે? 5, અને મોટા પદની નિશાની માઇનસ હતી એટલે -5 અને એનો વર્ગ.
આ બે આપણે જોઈએ તો કેટલા છે? તો કે અહીંયા છે 1 અને એમાંથી 6, 6 માંથી 1 જાય તો 5 અને મોટા પદની નિશાની માઇનસ એટલે માઇનસ 5 અને એનો વર્ગ. હવે અહીંયા માઇનસ 5 નો વર્ગ કરશો તો કેટલા થશે? 25 અને અહીંયા માઇનસ 5 નો વર્ગ કરશો તો કેટલા થશે? 25. એટલે જો હું અહીંયા લખું તો એસી નો વર્ગ બરાબર મને કેટલા જોવા મળે છે? 50 જોવા મળે છે. હવે ખાલી એસી બરાબર કહું તો શું જોવા મળે? વર્ગમૂળની અંદર 50. અને આનું સાદુરૂપ આપીએ તો આને આમ લખી શકું 25 ગુણ્યા 2. હવે સાદુરૂપ આપીએ તો 25 નું વર્ગમૂળ કેટલું નીકળે? 5 અને 2 બચાડ્યા જેમ હતા એમને એમ રહ્યા. એટલે એસી બરાબર મને શું જોવા મળે છે? 5 વર્ગમૂળની અંદર 2. હવે સમરેખ બિંદુ માટેની શરત. હવે સમરેખ બિંદુ માટેની શરત શું છે? તો કે AB plus BC બરાબર શું થવું જોઈએ? એસી. AB બરાબર મારી પાસે કિંમત હતી 3 વર્ગમૂળની અંદર 2. BC બરાબર કેટલા હતા? તો કે 2 વર્ગમૂળની અંદર 2 અને AC બરાબર કેટલા છે? 5 વર્ગમૂળની અંદર 2. હવે 3 વખત વર્ગમૂળમાં 2 હતા, એમાં 2 વખત વર્ગમૂળમાં 2 ઉમેરો એટલે કેટલા થશે? 5 વર્ગમૂળમાં 2 બરાબર અહીંયા કેટલા મળે? 5 વર્ગમૂળમાં 2. એટલે ડાબા બરાબર શું જોવા મળે છે? જબા જોવા મળે છે. એટલે એનો મતલબ એવો થયો કે ઈ સમરેખ બિંદુઓ છે. એટલે હું કહી હા, તે એક જ રેખા પર બેઠેલા છે. બરાબર, એક જ રેખા ઉપર બેઠેલા છે ત્યારે જ સમરેખ બિંદુ થાય છે. અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.